Songadh Devjipura walking track અંધકાર અને ઝાડી ઝાંખરા સાથે ખતરનાક, નાગરિકોમાં ચિંતાનો માહોલ. સોનગઢ નગરના દેવજીપુરા વિસ્તારમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલ બ્યુટી વોકિંગ ટ્રેક હાલ અંધકાર અને જર્જરિત સ્થિતિમાં છે. ટ્રેક પર એક પણ થાંભલા પર લાઇટ ન હોવાને કારણે રાત્રે વોકિંગ માટે આવનારા નાગરિકો, સિનિયર સિટીઝન, મહિલાઓ, યુવાનો અને બાળકો માટે ગંભીર જોખમ ઊભું થયું છે. ટ્રેક પર વધુ એક સમસ્યા ઉદ્ભવી છે. ઝાડી અને ઝાંખરા ઉગીને ટ્રેકના માર્ગને અવરોધિત કરી દીધા છે, જેનાથી ચાલનારા લોકો માટે પરિસ્થિતિ વધુ જોખમી બની ગઈ છે. દેવજીપુરા વિસ્તારની સ્ટ્રીટ લાઇટ્સમાં પણ અડધાથી વધુ લાઇટો કામ કરતી નથી, જેના કારણે રાત્રે વોકિંગ કરવું વધુ જોખમી બની ગયું છે. લાખો રૂપિયાનો ખર્ચ પછી આ સુવિધાઓનો નાગરિકોને લાભ ન મળવો ઉઠેલા પ્રશ્નો વચ્ચે મુખ્ય છે. લાઇટો ક્યાં ગઈ અને જવાબદાર કોણ? જાગૃત નાગરિકોએ આ મુદ્દા અંગે સોશિયલ મીડિયા અને સ્થાનિક માધ્યમોમાં અવાજ ઊંચો કર્યો છે. નગરપાલિકા દ્વારા જાળવણીમાં ગંભીર બેદરકારી સામે આવી છે. દિવસ દરમિયાન ડમ્પર અને અન્ય વાહન ચાલકોની બેફામ દોડધામ પણ પરિસ્થિતિને વધુ જોખમી બનાવે છે. નગરજનો હવે સોનગઢ નગરપાલિકાથી તાત્કાલિક પગલાં લેવા, લાઇટો પુનઃસ્થાપિત કરવા, જાળી ઝાંખરા સાફ કરવા અને ટ્રેકની સુરક્ષા સુનિશ્ચિત કરવા પૂરજોશ માંગ કરી રહ્યા છે. રિપોર્ટર Hardik Joshi.
નમસ્કાર મિત્રો, હું છું Hardik Joshi, twenty four news Gujarat, Tapi. મિત્રો, આપણે આજે સોનગઢ નગરમાં દેવજીપુરા વિસ્તારમાં આવ્યા છે અને દેવજીપુરા વિસ્તાર એટલે નૂતન વિદ્યા મંદિરથી કેબીસી ગેસ્ટ હાઉસ સુધી. હવે વાત એવી છે કે આ રસ્તા ઉપર બ્યુટિફિકેશનના નામે લાખો રૂપિયા સોનગઢ નગરપાલિકાવાળાએ ચૂકવ્યા છે, પણ હજી સુધી આ તમે અહીંયા નિહાળી શકો છો, આ થાંભલાઓ છે બ્યુટિફિકેશનના જે ચાલવા માટેના, એ એક પણ થાંભલા પર લાઇટ નથી. હાલમાં એક પણ થાંભલા પર લાઇટ નથી. લોકો અહીંયાથી અવર જવર કરે છે, ખૂબ જ તકલીફ પડે છે. બીજું કે અહીંયા ઝાડવાઓ પણ ખૂબ જ મોટા મોટા થઈ ગયા છે, તે પણ કાપવામાં આવ્યા નથી હજુ સુધી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન એ છે કે અહીંયાથી નૂતન વિદ્યા મંદિર પાસેથી થોડીક જ લાઇટો ચાલુ છે, સ્ટ્રીટ લાઇટ, બાકીની બધી લાઇટો બંધ છે. આ બાજુ નિકાળો, દેખાડો. આ જેટલા બી થાંભલા છે, એ જેટલી બી સ્ટ્રીટ લાઇટ છે, બધી સ્ટ્રીટ લાઇટ બંધ છે. હવે પ્રશ્ન એ છે કે અહીંયાના લોકો, ઘણા લોકોના કહેવા પછી આ ન્યૂઝ પ્રકાશિત કર્યા છે. અહીંયાના લોકો બોલી શકતા નથી, કોઈક કારણસર નહીં બોલી શકતા હશે, એટલે આજે અમારે અહીંયા આવવું પડ્યું છે. અને આ તમે નિહાળો છો કે આ મોટું ટેન્કર બી અહીંયાથી જાય છે. હવે કાલ ઉઠીને અહીંયા મોટી દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ? કાલ ઉઠીને કોઈ અહીંયા દુર્ઘટના થઈ તો જવાબદાર કોણ? સોનગઢ નગરપાલિકા લેશે ખરી કે કોઈ સરકારી અધિકારી લેશે ખરી? આના ઉપર તાત્કાલિક ધોરણે સોનગઢ નગરપાલિકાએ ધ્યાન આપીને આ દરેક જગ્યા પર જ્યાં બ્યુટિફિકેશનના નામે વોકિંગ ટ્રેક બનાવ્યા છે ત્યાં હરેક થાંભલા ઉપર લાઇટ મૂકે અને આ બાકીની સ્ટ્રીટ લાઇટ પર લાઇટ મૂકે એવી અહીંયાના રહેવાસીઓની માંગ છે. નમસ્કાર.